રોકાણકારોના કરોડો રૂપિયા ચાઉં કરી સમર ગ્રુપ કંપનીનો સંચાલક થયો ગાયબ. સમર ગ્રુપના એજન્ટો અને રોકાણકારોએ ધારાસભ્ય અનંત પટેલને કરી રજૂઆત. ચીખલી તાલુકાના મજીગામ નીલકંઠ દર્શન સોસાયટી ખાતે સાગર દિલીપભાઈ રાઠોડ, ચૈતાલી સાગર રાઠોડે પોતાના પુત્રના નામે સમર ગ્રુપ ગત 8/4/2020ના રોજ બનાવ્યું હતું, જે ગ્રુપમાં રૂપિયાનું સંચાલન સાગર રાઠોડનો સાળો મિરલ પટેલ, જે ચીખલી ખાતે હોમગાર્ડમાં નોકરી કરે છે, તે કરતો હતો. ત્યારે આ સમર ગ્રુપમાં સારો એવો પગાર આપવાની લાલચ આપી વિવિધ વિસ્તારોમાંથી એજન્ટો રાખ્યા હતા અને એજન્ટોને નવા નવા પ્રોજેક્ટો શરૂ કરવાના અને અગરબત્તીનું કારખાનું ચાલુ કરી તેમાં પણ સારી નોકરી અપાવવાની લાલચ આપી હતી. આ સમર ગ્રુપમાં એજન્ટો થકી લોકોના રોકાયેલા રૂપિયા ડબલ કરી આપવાની વાતો કરી કંપનીમાં અકાઉન્ટ ખોલાવી કરોડો રૂપિયા લોકો પાસેથી રોકાણ કરાવ્યા હતા, જેમાં એજન્ટોએ પોતે પણ રોકાણ કર્યું હતું. ઘણા લોકોએ તો લાલચમાં આવી બેંકમાંથી લોન લઈ લાખો રૂપિયા રોક્યા હતા અને હવે બેંકના હપ્તા પણ ભરી શકાય તેવી તેમની પરિસ્થિતિ નથી. તો એજન્ટોએ જે લોકો પાસે આ કંપનીમાં રોકાણ કરાવ્યું હતું તેઓ પણ એજન્ટો પાસે રૂપિયાની ઉઘરાણી કરે છે. ત્યારે સમર ગ્રુપના સંચાલકોના કારણે એજન્ટો અને રોકાણકારો કે જેઓ સામાન્ય પરિવારમાંથી આવી છે તેઓની હાલત દયનીય થવા પામી છે. એજન્ટો આ અંગે પોલીસ મથકમાં કંપનીના સંચાલકો વિરુદ્ધ ફરિયાદ કરવા જતા પોલીસ પણ આ એજન્ટોની ફરિયાદ લેતું નથી. જેથી આ સમર ગ્રુપનું એજન્ટો અને રોકાણકારો ચીખલી સર્કિટ હાઉસ ખાતે vansada ચીખલીના ધારાસભ્ય anantpatel અને નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલને મળીને રજૂઆત કરી હતી. ત્યારે ધારાસભ્ય અનંત પટેલે તેમને એક જૂથ રહેવાનું જણાવી આવનાર સમયમાં આવેદનપત્ર આપીને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાનું જણાવ્યું હતું.
નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના મજી ગામમાં સમર ગ્રુપ નામની એક ચીટ ફંડ અને ડબલ પૈસા કરી આપતી એક એજન્સીએ કામગીરી ચાલુ કરી હતી અને છેલ્લા 3-4 વર્ષથી લગભગ અહીંના નાના મોટા લોકોના પૈસા ડબલ કરી આપવાની લાલચમાં ઉઘરાવ્યા હતા. એના માટેના અહીંના આગેવાનો તેમજ આ જે સમર ગ્રુપ ચાલતું એના એજન્ટો અને એના ગ્રાહકો દ્વારા મને ફરિયાદ આપવામાં આવી હતી. એ ફરિયાદના આધારે આવનારા દિવસોમાં અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ અને એફઆઈઆર દાખલ કરવા માટે જઈશું, પરંતુ ચીટફંડ અને ડબલ કરી આપવા, નાણાં ડબલ કરી આપવાની લાલચમાં અહીંના નાનામાં નાના લોકોની સાથે ચીટિંગ કરવામાં આવ્યું છે અને સમર ગ્રુપ ચલાવનાર સાગર એ અત્યારે અહીં નથી, પરંતુ અહીંના લોકોના પૈસા જે એમાં ફસાયા છે એ પૈસા કઢાવી આપવા માટે આવનારા દિવસોમાં અમે આવેદનપત્ર આપીશું. માંગ નહીં સંતોષાશે તો અમે આવેદનપત્ર આપીશું અને જે પણ કરતા ધરતા એ સમર ગ્રુપના સાગરભાઈ હોય, એમની પત્ની હોય કે એમનો સાળો હોય કે એમના ઘર પરિવારના મેમ્બરો પર અમે ફરિયાદ દાખલ કરાવીશું. આશરે મને એવું લાગે છે કે 50થી 60 કરોડ કરતાં વધારેનું કૌભાંડ કરવામાં આવ્યું છે.